અંકલેશ્વર દીવા રોડ પર એક વર્ષ પૂર્વે જ બનેલા રોડ પર પાણીની લાઈનમાં ભંગાણ સર્જાયું હતું. રોડ પર હજારો લીટર પાણી રોડ પર ફરી વળ્યું હતું. રોડમાંથી પાણીના ઝરણા ફૂટતા પાલિકા દ્વારા રિપેરિંગ વર્ક શરૂ કરાયું હતું. પાણી જૂની લાઈન ડેમેજ થતા ભંગાણ સર્જાયું હતું. નગરપાલિકા દ્વારા પાણી લાઈન રિપેર કરી પુનઃ પાણી પુરવઠો શરૂ કરતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. અંકલેશ્વર પાલિકાની મુખ્ય લાઇનમાં જવાહરબાગ પાસે સિનિયર સિટીઝન બાગ પાસે નવીનીકરણ દરમિયાન મુખ્ય લાઇન કોન્ટ્રાક્ટર દ્વારા તોડી પાડવામાં આવી હતી, જે હજુ સુધી કાર્યરત થઈ નથી. જેને લઈ છેલ્લા 3 દિવસથી જ્યોતિ ટોકીઝ વિસ્તારમાં પાણી ટેન્કર વડે પહોંચાડવાની પાલિકાને ફરજ પડી રહી છે. આ વચ્ચે હવે દીવા રોડ પર ગત વર્ષે જ નવનિર્મિત રોડ નીચે પાણી લાઇનમાં ભંગાણ સર્જાતા રોડ પર પાણીના ઝરા ફૂટ્યા હતા. જે અંગે પાલિકાને જાણ થતાં નવો નક્કોર રોડ તોડી રિપેરિંગ વર્ક શરૂ કરવામાં આવ્યું હતું, જેને લઈ રોડ પર હજારો લીટર પાણી વહી ગયું હતું.
વોર્ડ નંબર 1ની અંદરથી પસાર થતો ભરૂચી નાકાથી દીવા રોડ, જ્યાં મહાવીર સોસાયટી પાસે પાણીની મુખ્ય લાઇન લીકેજ થવાને કારણે આજરોજ મહાવીર રોડ ઉપર અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એ કામગીરી હાથ ધરવામાં આવી છે અને એ કામ મુખ્ય માર્ગ ઉપર છે. માટે મેં સવારમાં પણ સોશિયલ મીડિયાના માધ્યમથી ટ્રાફિક બાબતની એક વિનંતી કરી હતી અને એ કામ આજરોજ શરૂ છે. દીવા રોડ જે હાલ ગઈ વર્ષે જ બનાવવામાં આવ્યો છે, પરંતુ પાણીની લાઇન લીકેજ થવાને કારણે આપણે એ રોડની અંદર 4 બાય 4ના જેટલું રોડ તોડવો પડ્યો છે અને એ કામગીરી પૂર્ણ થવાની સાથે જ ફરીથી એ રોડ ઉપર એની જે કંઈ ટ્રીટમેન્ટ છે એ લઈ એને ડામરિંગ કરવામાં.